નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સંબંધો રૂપી છોટાઉદેપુર જિલ્લાના કલારાણી પંથકમાં વારંવાર ચોરી થતા પોલીસની ઢીલી નીતિને લઈ લોકોમાં રોષ. વધુ વિગતો માટે પત્રકારો દ્વારા કરાલી પીએસઆઈને અનેકવાર ફોન કરવા છતાં ફોન ઉપાડી રહ્યા નથી. કરાલી પોલીસ સ્ટેશન મથકમાં પીએસઆઈના હાજર થયા બાદ ચોરીની ત્રીજી ઘટના સામે આવી છે અને તસ્કરોને છૂટો દોર મળી ગયો હોય તેવું લાગી રહ્યું છે અને હજુ એક પણ ચોરીનો ભેદ ઉકેલાયો નથી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણીમાં વારંવાર ચોરીઓ થઈ રહી છે ત્યારે પોલીસની ઢીલી નીતિને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર ચોરી તો થઈ રહી છે પરંતુ ચોરો ઝડપાતા નથી. આ મામલે વધુ વિગતો માટે પત્રકારો દ્વારા કરાલી પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અનેકવાર ફોન કરવામાં આવ્યા પરંતુ ફોન ઉપાડી રહ્યા નથી ને ઉલ્લેખનીય બાબત છે કે 2019થી ચોરી થઈ રહી છે અને કલારાણી ગામમાં દર 3 મહિનામાં એકવાર નાની મોટી ચોરી થઈ રહી છે. તારીખ 30મી ઓગસ્ટ 2023ના રોજ કલારાણીના સરપંચના ઘરેથી જ 8થી 9 લાખના મુદ્દામાલની ચોરી થયેલ. થોડા સમય માટે તેની તપાસ પણ ચાલેલ પરંતુ ચોરો પકડાયેલ નહીં. ત્યારે હાલ થોડા દિવસ પહેલા કલારાણી ગામમાં કોળી બાળકૃષ્ણભાઈ રથાભાઈના વાડામાંથી ટ્રેક્ટરની ટ્રોલીનો ચોરી થયેલ તેમ જાણવા મળેલ અને તેના 3 દિવસ પહેલા તારીખ 1 સપ્ટેમ્બર 2024ના રોજ રાજપુરા ગામમાં 3 મકાનના તાળા તોડવામાં આવ્યા અને જેમાં તડવી ધરમભાઈ નટુભાઈના મકાનમાંથી 40,000 જેટલા ઘરેણા તેમજ રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવીને ઉલ્લેખનીય છે કે કલારાણી ગામમાં ગામ લોકો તેમજ દુકાનદારો દ્વારા અંદાજિત 3 મહિના જેટલા સમય માટે નાઇટ પેટ્રોલિંગ કરાયું ને ગામ લોકો રાત જાગીને દુકાનો સાચવતા હતા તે સમયે ચોરી થવાનું બંધ થયેલ ત્યારે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. જો રાતે રાત જાગી સાચવી રહ્યા છે તો ચોરી થઈ હતી કેમ? તો પોલીસ પેટ્રોલિંગ કરે છે તો ચોરી કેમ અટકતી નથી? આમ વારંવાર ચોરી થઈ રહી છે છતાં પોલીસ દ્વારા ટોળકીઓ પકડાઈ રહી નથી અને પોલીસ સક્રિય થઈને સત્વરે આવી ચોર ટોળકીઓને પકડીને જેલ ભેગા કરે તે ખૂબ જરૂરી બની ગયું છે.